કૃષ્ણ કનૈયા લાલ કી જય, સદગુરુ દેવ કી જય. હરિ તારા નામ છે હજાર, એક નામ બોલો તો બસ છે. હરિ તારા નામ છે હજાર, એક નામ બોલો તો બસ છે. ઉઘાડે અંતરના દ્વાર, એક નામ બોલો તો બસ છે. શ્રદ્ધા વિશ્વાસ હોય, ઉર્મા ઉલ્લાસ હોય. શ્રદ્ધા વિશ્વાસ હોય, ઉર્મા ઉલ્લાસ હોય. સાધ્યા હોય અંતરના તાર, એક નામ બોલો તો બસ છે. સાંધ્યા હોય અંતરના તાર, એક નામ બોલો તો બસ છે. હરિ તારા નામ છે હજાર, એક નામ બોલો તો બસ છે. વૃત્તિ નિર્મળ હોય, મનને આરામ હોય. વૃત્તિ નિર્મળ હોય, મનને આરામ હોય. રોમ રોમ હોય રણકાર, એક નામ બોલો તો બસ છે. રોમ રોમ હોય રણકાર, એક નામ બોલો તો બસ છે. હરિ તારા નામ છે હજાર, એક નામ બોલો તો બસ છે. ચિતડું પ્રસન્ન હોય ને ખરેખરો અંત હોય. ચિતડું પ્રસન્ન હોય ને ખરેખરો અંત હોય. ચિંતાનો હોય નહીં પાર, તો એક નામ બોલો તો બસ છે. ચિંતાનો હોય નહીં પાર, તો એક નામ બોલો તો બસ છે. હરિ તારા નામ છે હજાર, એક નામ બોલો તો બસ છે. નિત્ય સત્સંગ હોય ને ભક્તિનો રંગ હોય. નિત્ય સત્સંગ હોય, ભક્તિનો રંગ હોય. ભાવ હોય અંતરનો એક, એક નામ બોલો તો બસ છે. હરિ તારા નામ છે હજાર, એક નામ બોલો તો બસ છે. રામ કહો, કૃષ્ણ કહો, હરિ કહો, ઓમ કહો.
રામ કહો, કૃષ્ણ કહો, હરિ કહો, ઓમ કહો, નિરાકા હોય આકાર, એક નામ બોલો તો બસ છે. નિરાકા હોય આકાર, એક નામ બોલો તો બસ છે. હરિ તારા નામ છે હજાર, એક નામ બોલો તો બસ છે. શિવ કહો એકવાર બેડો ઉતારે પાર, શિવ કહો એકવાર બેડો ઉતારે પાર, સાદો છે મારે ભોળાનો આહાર, એક નામ બોલો તો બસ છે. સાદો છે મારે ભોળાનો આહાર, એક નામ બોલો તો બસ છે. હરિ તારા નામ છે હજાર, એક નામ બોલો તો બસ છે. બોલીએ શ્રી નારાયણ ભગવાન કી જય.